તો Suratમાં યુવાન પર ચાકુથી હુમલો કરનાર બુટલેગરની ધરપકડ કરવામાં આવી છે. પાલ વિસ્તારના ભાઠા ગામ ખાતે બુટલેગર નયન પટેલે યુવાન પર હુમલો કર્યો હતો. ભાઠા ગામ ખાતેથી પોલીસે બુટલેગરની ધરપકડ કરી છે. ફરિયાદી અને આરોપી એક જ ગામમાં રહે છે. બંને વચ્ચે દિવાળી સમયે ઝઘડો થયો હતો અને ત્યારબાદ મારામારી થયાનો પણ ખુલાસો થયો છે અને એ સમયની અદાવત રાખીને આરોપીએ ફરિયાદી પર 3 દિવસ પહેલા ચાકુથી હુમલો કર્યો હતો. ફરિયાદી ગંભીર રીતે ઘાયલ થતા તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. પોલીસે આજે આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે.
અગાઉ જે દિવાળી વખતે ફટાકડા અને આતશબાજી કરવા બાબતના ગામના ફરિયાદી અને એમના મોહલ્લાના લોકોએ રોકેલો, એટલે એને જે તે વખતે ખોટું લાગેલું અને અત્યારે ઉત્તરાયણના જો તહેવાર આવતો હોય ત્યારે એને થોડું યાદ આવી ગયું, એટલે ત્યાં આવીને ફરિયાદી હાથે પહેલાં તો સામાન્ય ઝઘડો કર્યો, પછી એને હાથમાં ચપ્પુથી આ કામના ફરિયાદીને પેટના ભાગે ઈજા ચપ્પુ મારી દીધેલ અને ઈજા કરેલ છે, જેથી તાત્કાલિક ફરિયાદીને દવાખાનામાં લઈ ગયેલા અને એને ખૂનના કોશિશની ફરિયાદ પાલ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ છે.